જય મુરલીધર, જય માધવ મિત્રો. આપણે ખેડૂત મિત્ર ચેનલમાં નવા વ્લોગમાં આપનું સ્વાગત છે અને હું સૌ દીપ આહિર. અને આજે આપણે મગફળીમાં આપણે એમ કીધું હતું કે 0050નો ને છંટકાવ કરી નાખો, પણ આપણે 0050નો છંટકાવ કરવા કરતાં આપણે આ સલ્ફર છે 90% અને પોટાશ છે, આ પોટાશ છે 14.5%, જે આપણે મગફળીમાં દાણેદાર તરીકે ખાતર તરીકે જ નાખીએ છીએ. અને કાલે એક ભાઈની એવી કોમેન્ટ હતી, કે આપણે મગફળીમાં તમે ફાલ બતાવો, તો આપણે ગિરનાર 4માં અત્યારે હાલ નાખવાનું ચાલુ છે 0050 અને સલ્ફર 90%. તો આપણે એ બતાવીએ કે ભાઈ ફાલ કઈ રીતનું છે અને ખાતર કેટલું નાખવું. તો પોટાશ અને કેલ્શિયમને 90% સલ્ફર તો જો કે 2 કિલો હોય તો હાલે છે, અને આમ તો આપણે 4 કિલો નાખીએ છીએ, 2 કિલો હોય તો હાલે. અને પોટાશ નાખીએ છીએ વીઘે 15 કિલો. અને આપણે ગિરનાર 4નો ફાલ બતાવીએ તમને, મગફળી કઈ રીતની છે. આપણે એક ભાઈએ કીધું હતું કે ભાઈ તમે ફાલનો બતાવો, તો આપણે આ રીતે ફાલ છે, તમે જોઈ શકો કે આ રીતે ફાલ છે. આપણે આમાં પોટાશ અને અત્યારે 90% સલ્ફર દેવાનું કામ ચાલુ છે. તો આપણે હવે ત્યાં જ જઈએ. મગફળીમાં આપણે અત્યારે ખાતરનું કામ ચાલુ છે. 0050 જે આપણે આવે છે ને છંટકાવ કરવાનું જે ગ્રેડ આવે છે, એના બદલે આપણે આ ઠેલી જ આપણે જે 14.5% પોટાશ આવે છે, અને આ પોટાશ આપણે વીઘે 15 કિલો નાખવાનું છે. અને અવડું આપણે વીઘે સલ્ફર આપણે 4 કિલો નાખીએ છીએ, બરોબર. આમ તો આ 2 કિલો 2.5 કિલો હોય તો હાલે, પણ આપણે 4 કિલો સલ્ફર નાખીએ છીએ અને 10 કિલો પોટાશ હોય તો પણ આપણે 15 કિલો નાખીએ છીએ. અને ગિરનાર 4માં અત્યારે હાલે છે, અને ગિરનાર 4માં આ રીતે કંઈક ફાલ છે, બરોબર છે. અને પોટાશ હું કામ નાખવું જોઈએ ને તો પોટાશ તમે જોઈએ કે આ જે બીબડી છે ને, બીબડી આ ગોગડી નારી અને દાડવા દોડવા અને હાઈ ક્લાસ બધું ભરાવદાર થાય ને એ રીતે કામકાજ હાલે છે. હજી આમાં કસોટા છે, પાણી જેવું નીકળે છે, એટલે હજી આને ઘણો સમય છે. અને ફૂગ કે એવું કંઈ છે નહીં આપણે અત્યારે આમાં. અને આના પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે એવું ફૂગમાં કઈ દવા જે બેસ્ટ રિઝલ્ટ છે ને કે ધોરો સારો અને છેલ્લે દોડવા હળે નહીં ને એના માટેનો વિડીયો આપણે બનાવવાનો છે, કાલે બનાવશું. અને કાલનો વિડીયો અચૂક જોજો, કારણ કે આપણો 5 વર્ષનો અનુભવ છે ને આપણે ક્યારેય દોડવો હળવા નથી દીધો, બરોબર. એ રીતની આપણે એક દવા છે, એનું તમને હું કાલે નિરાકરણ દઈને અને અત્યારે હાલ આપણે પોટાશ ને સલ્ફર બે નાખીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય મુરલીધર, જય માધવ.